ઝડાયા તાલુકાના ઉમલ્લા દુવાગપુરા ગામે એક મકાનના દરવાજાનો નકુચો તોડીને તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા એક લાખ એકાણું હજાર છસોનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા હાલમાં લગ્નશાળાની મોસમ ચાલે છે ત્યારે લગ્નોને લઈને ઘણા ઘરોમાં સોના ચાંદીના દાગીના હોય છે ગતરોજ રોજ તારીખ સત્તરમીના રોજ ઉમલ્લા દુવાગપુરા ગામે તેકરાફળિયામાં રહેતા વિલાસબેન સતીષભાઈ તડવીના ઘરે લગ્ન પ્રસંગમાં કન્યાદાનમાં આવેલ સોના ચાંદીના દાગીના ઘરમાં તિજોરીમાં મૂક્યા હતા રાત્રિ દરમિયાન ઘરમાં ચોરી થઈ હતી કોઈ અજાણ્યા ચોર મકાનની આગળની ઔષધિની જાળીનું ટાળું તોડીને મકાનમાં પ્રવેશ્યા હતા અને મુખ્ય દરવાજાનો નકુચો તોડીને ઘરમાં રહેલ તિજોરીનો દરવાજો ખોલી લોકરો તોડી નાખ્યા હતા અને તેમાં મુકેલ તેમાં મુકેલ સોના ચાંદીના રૂપિયા એક લાખ સાહીઠ હજાર છસો ની કિંમતના દાગીના તેમજ રોકડા રૂપિયા એકત્રીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ એકાણું હજાર છસો નો મુદ્દામાલ ચોરી ગયા હતા ઉમલ્લા પંથકમાં ફરી એકવાર રાત્રિ ચોરો સક્રિય બન્યા છે આ અંગે મકાન માલિક વિલાસબેન તડવીએ ઉમલ્લા પોલીસ મથકમાં ચોરી અંગે ફરિયાદ લખાવી હતી પોલીસ રાત્રે પેટ્રોલિંગ સઘન બનાવે તેવી માંગ નગરજનોમાં ઉઠવા પામી છે